રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના સવા હાથ સાડા હાથ જેવું થઈ ગયું ને આપણે જવું છે મગફળીનું વાવેતર કરવાનું. બે દિવસ આપણે લગ્ન કરી લીધા, બે દિવસ રજા, વાડીએ નહોતા ગયા અને ટ્રેક્ટર હાંકવા નહોતા ગયા. બે દિવસની રજા ને વીડિયામાંય રજા હતી તો કે, એટલે બધી જાતની રજા સ્પેશિયલ લગ્ન કર્યા શાંતિથી. હાવ તો લગ્ન થઈ ગયા છે. પાછા હાથ નહોતી વાવવા જાવું, કાલે પાછા સાંડલામાં જવાનું છે, કાલે એવું બધું ટૂંકમાં હવે હાલશે. પાછા બે દીના લગ્ન આવશે, એટલે એવું બધું હાલતું રહે ધીમી ગતિએ. હાલો તો આપણે જવું છે મગફળીનું વાવેતર કરવા. મગફળીનું વાવેતર કરી આવી, પછી તલનું છે, એટલે આજે આખો દી વાવેતરમાં સહી જ, એટલે વાવેતર ચાલુ છે એમ ટૂંકમાં. એટલે આપણે મીરાના દર્શન કરી લઈને પછી જાય. હાલો તો મીરા તો અહીંયા મસ્ત બંધાઈ ગઈ છે. મીરાનું દોવાનું કામ ને વાસીદાનું કામ ને થઈ ગયું બધું કમ્પ્લીટ. હાલો હું મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપી દેજો, તમામ ગ્રુપમાં શેર કરી દેજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ગૌ માતા. અને ગંગા જો અહીં બાંધી, ગંગા હા ગંગુ, હાલો હાલો હાલો, જય ગૌ માતા. ગંગા નહીં જો, હાલો આવું છે, હમ આવું છે, હાલ. ઓહો ઓહો, આપણે નવ દાંતે મગફળી વાવવા જવાની છે. તો નવ દાંતા જો કે કમ્પ્લીટ જ છે, ખાલી નીચે જ ઉતારવાના. રોટરી પણ આમાં નવ છે મગફળીના જ, એટલે ખાલી આ દાંતા ટૂંકમાં નીચે ઉપર ઉતારવાના છે અને તલનું અધર ઉપાડવાનું છે અને વાહેલો વરો એક ફેરવવાનો, બાકી બધું કમ્પ્લીટ જ છે. વરો પણ જો અહીંયા વરો એટલે કે હમારે એમ ત્યાં અહીંયા પડ્યો છે, એ આગળ બધું કરી લઈ કમ્પ્લીટ, પછી જવા દે. હાલો તો અહીંયા ધબધબાટી ચાલુ જ છે કપડાની ને વાસણની ને. કાબા
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધે.
કંઈક ઉઠી ગયા છે ને કંઈક ખૂતા છે ને એવું બધું છે.
હા, હાલ્યા કરે.
હા, તો બેન ને કુમાર ને ભાર્ગવ ને બધું માસી ને બધા આવ્યા સુરતથી.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
એને કંઈક ત્યાં ભાઈઓમાં લગ્ન હતા જેતપુર, અને પછી અહીંયા પાછા ટૂંકમાં ગામમાં હતા એટલે રોકાઈ ગયા. કા હજી રોકાવું હોય ને?
હમ હવે હું રોકાય, ટિકિટ મળતી નથી, જાવું તો છે, પછી રજા પડે ને ભાર્ગવ ને કેટલા દી નથી મળતી ભાઈ, અમારે કાલની જ નકર લખાવેલી હું મહિના.
કેમ ટિકિટો નથી મળતી? હા, તે કહેતા હતા ને આવ્યા તે દી તે દી લખાવી દીધી.
ના રે ના, કાંઈ લખાયેલી નથી.
તે કહેતા હતા ને તે કે રિટર્ન લખાવી દીધા
નથી મળતી ટિકિટ એટલે કાંઈ નહીં.
છે. કાંઈ નહીં, એક દી આગા પાછું ને બીજું શું હોય.
હવે તો એ પછી એમ જ કંઈક કરવું જોઈએ.
હા, એક દી આગા પાછું બીજું શું હોય.
મળતી નથી એટલે લગ્ન ગાળો બહુ છે ને એટલે ભરસક થાય.
લગન ગાળો દટાણી એવડો છે, એની વાત જવા દે.
હજી ચૌદ તારીખ સુધી બહુ છે એટલે.
હમ હાલો,
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને.
શું કામકાજ હાલે?
કાંઈ નથી હાલતું, કાંઈ નથી હાલતું.
હે તઈ આટા વીટા આટા વીટા થોડાક હોય.
આટા વિકાસ કરવાનું હોય.
હાલો, ક્યાં ગયા માસી? સારું હોય ને?
હા, જય શ્રી કૃષ્ણ.
જો સારું છે.
ભાર્ગવભાઈ.
બધું સાફ કરીશ હવે.
હે
આ લગન ગયા તો સાફ કરીશ.
હા, એ સાફ સફાઈ ને એવું કામકાજ હોય કરી નાખો, બીજું શું હોય.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
વાડીએ કાંઈ જવાનું નથી ને?
નહીં હો, વાડીએ રજા.
વાડીએ રજા. હા, ભાઈ તો વહી ગયો લાગે.
આ ઘડિયા ને.
હા, એ તો વહી ગયા છે. કેતા હતા હાલો આવું હોય, કીધું ના ના નથી આવું હજી.
બાળકો બાળકો ભણવા આવી ગયા.
હા.
હા, એ બે ભણવા આવી ગયા, કાનો ને રિયા બે. અને ભાર્ગવ અહીંયા ભણભાઈ ટૂંકમાં ઈસ કે કાકાનું ઓલા ભાર્ગવ. હાલો, કયો રામ રામ. અરે વાહ વાહ વાહ, તો ભાણાની રજા પડે છે એટલે બેન કે ઉતાવળી થાય. કા દીકો રજા પડે છે ને? હે તો પટેલ હુતા હે, ભલે હુતા હોય, પછી જો બપોરે વી આવીશું, પછી લેવું બીજું શું હોય. હાલો, આપણે મોડું થાય છે એટલે આ બધું હજી થોડું થોડું હરખું કરવું, વરો બદલાવવું છે, નીચે ઉતારવું છે, એવું બધું કામ કરવું છે, તો પછી વાવી આવી. મિત્રો, આપણે અહીંયા ભરતભાઈ ત્યાં જો મગફળીનું વાવેતર હાલે. મગફળી કઈ છે ને કયું ખાતર નાખે ને કેવી રીતે વાવેતર કરે છે. એટલે આપણે વાવેતર તો આમ છે કે જો કે અત્યારે પુષ્કળ સિઝન હોય, પણ ઓણ સાઇલ છે ને જમીન ખાલી નથી. આપણે આગલા વિડીયોમાં ઘણાયમાં કહી ગયા છે કે ભાઈ આગલા વિડીયોમાં ઘણા ફેરું કીધું છે કે ભાઈ જમીન ખાલીના હિસાબે ટૂંકમાં વાવેતર નથી ને અત્યારે આ વાવેતર થાય ને એ ધાણા, આમાં ધાણા હતા ટૂંકમાં, તો ધાણાનું થ્રેસર હાલી ગયું છે અને ખેતી કામ પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. અહીંયા ઘરનું ટ્રેક્ટર, રોટાવેટર ને પંછિયા ને બધું પડ્યું જ છે અહીંયા. જો એક એક ભાગ તૈયાર થઈ ગયો છે, એટલે એકમાં મગફળીનું વાવેતર અત્યારે ચાલુ છે અને આમાં હજી થોડાક રહી ગયા છે પીલવાના. જ્યાં અહીંયા આ ખૂણામાં થોડાક રહી ગયા છે, એ આજ પીલાઈ જશે. અને આમાં ભરતભાઈ કઈ દી વાવવું છે? કાલે કાલે બપોર પછી.
કાલે બપોર પછી.
તો કઈ મગફળી કઈ છે?
હમ મીનાક્ષી.
મીનાક્ષી ઘરની હતી કે
ઘરની હો.
ઘરની? દાણા કંઈક જવું છે.
જો દાણા કંઈક આવું છે. કેટલા કિલો જાય છે વીઘે?
વીઘે સાડત્રીસથી આડત્રીસ કિલો.
સાડત્રીસથી આડત્રીસ કિલો જાય છે. અને ખાતર
ખાતર પચીસ કિલો.
ખાતર છે ડીએપી. અને પટ આમાં કયો માર્યો છે?
રેનોનો થાયોમેથોક્ઝામ છે એ.
રેનોનો. બરોબર. બાકી અત્યારે ઉનાળામાં તો આમ કાંઈ ખાસ જરૂર ન હોય, મૂંડો તો એવું કંઈ ઓછું આવે, પણ તોય છતાંય મારી દે ધાણાવાળું.
ચૂસિયા ઓછા આવે ને ટૂંકમાં પચીસ દિવસ ચૂસિયા ના આવે.
હા, એ છે. પછી અમે ઉગાવામાં કલરમાં ફેર પડ્યો, કારણ કે આ છે ને આ પટ મારેલું હોય ને એ તમારું એકદમ ઉગે, એ કાળું ઉગે, અને ઓલો પટ વિનાનું હોય ને એ છે પીળાશ માથે રહે ને.
હમ ટૂંકમાં આમાં એવું હોય કે આ પટને હિસાબે ટૂંકમાં થ્રીપ્સ ને આ તે ચૂસિયા જીવાત હોય ને એ ત્રીસ દિવસ ચૂસિયા ન આવી શકે એમાં.
હમ હા હા. બાકી કેમ વાવેતર કેમ થાય?
એક નંબર હાઈ ક્લાસ, કાંઈ ન ઘટે.
ભરતભાઈ જો કે આમ છે ને મારા મારાથી જૂના કારીગર છો,
<laughs>
એને છે ને લસણ અને ઘઉં ને બધું વાવતા, જો કે ટોલ રાઉન્ડર મારી ઘોડે હતા ટૂંકમાં. એને જો મેસી ટ્રેક્ટર છે અને એ પહેલથી ટૂંકમાં એને દતારનો એવો મારે જેમ શોખ છે ને એને એવો શોખ હતો.
ગામમાં પેલો દત્તર જ આપણો હતો, રોટર વાળો.
પહેલો દતાર જ હો, આમ જોવે ને તો, કારણ કે રોટરવાળો નકર હતા, રોટર વિના હતા જે આપણે ઓલા ખૂટાવાળા આવે એ. બાકી લસણમાં ભરતભાઈનું કામ એક નંબર હતું એમ. અત્યારે મારું કામ કેવું છે એવું એવું જ હતું ટૂંકમાં.
હા, એકલા એકલા
બાકી અમે બે છે ને ધરખતર થઈ ગયા. એટલે આમ જો કે એની પાસેથી અમે ઘણું શીખ્યા છીએ, કારણ કે આ વસ્તુ છે ને એમને એમ ન આવડે. આ લસણ બીજું વાવેતર કરતાં તો આવડી જતું, પણ ખાસ લસણનું ભરતભાઈ કેટલું અઘરું હોય, બહુ ખેતરે ખેતર ભરે, પછી એકને ખેતરમાં વાવતા હોય ને તોય ઓર ફેરફાર કરવો પડે.
બહુ અઘરું હોય. ખેતરો ખેતર ના બધું ફરે, સેટિંગ ફરે. હા, જમીન ફેરફાર થાય તો થાય.
હા, બધું બધું એમાં ટૂંકમાં છે ને સતત લસણ વાવતા હોય ને ત્યાં સુધી સતત એમાં ને એમાં ધ્યાન રાખવું પડે. બાકી મગફળી છે, ઘઉં છે, એમાં તમારે થોડું ઘણું કદાચ આગા પાછું હાલે. અને આમાં તો અડધું મંડે જ આવે. ક્યારેક એવું આવે ને તો આ પ્લાસ્ટિકની કોથળીમાં પેક કરેલું હોય ને તમારે દસ પંદર મિનિટ પડ્યું રહ્યું, એટલે સાત મણ જતું એની જગ્યાએ સીધું ત્રણ મણ મળે જ.
હા, ત્રણ મણ થઈ ગયું.
એટલે એમ બધું બહુ ધ્યાન રાખવું પડે ને. લસણમાં તો હે ને એને ટૂંકમાં માઇન્ડ જોઈને સારું હોય ને એ જ ટૂંકમાં એમાં ને એમાં રસ્યા પૈસા રહેતા હોય ને રોટર કેટલી કરી ઉપાડે છે ધ્યાન પડતું હોય ને એનું જ હાલે. બાકી બહુ ઓમ કંઈ નવીન ન હોય, બાકી સતત એમાં ધ્યાન રાખવું પડે તો હાલે. બાકી તો આ રીતનું વાવેતર ચાલુ છે. અત્યારે કેટલું છ વીઘાનું વાવવાનું, પછી કાલે પાછું, કાલે કે પરમ કાલે જ ને, કાલે બપોર પછી.
હા, છ વીઘાનું વાવવાનું. કાલે કાલે બપોર પછી છ વીઘાનું વાવવાનું.
આ કારણ કે અત્યારે આગળ પીલાઈ જાય, હવે આ થોડુંક રહ્યું ખૂણો અને પાછળ વાહ હોય બધું હટાહટી હો. ધાણા વેસે ધાણા વેસાઈ ગયા અને ડાઠે જો પાથરી દે વાતરમાં આ રીતે ક્યારામાં સીધી આ રીતે જોયો, આ રીતે દાઠી પથરાઈ ગઈ.
હા, ડાયથી પાથરી દઈશ આમાં.
હવે સીધું પંછિયું મારી દે અને સીધું રોટાવેટર એટલે સીધું વવાઈ જાય. ધાણા શું ભાવ ગયા ભરતભાઈ?
સોળસો એક.
સોળસો એક.
હા,
અને વીઘે ઉતારો કેટલો આવ્યો?
પંદર મણ જેવું થાય, પંદર થી સોળ મણ.
પંદરથી સોળ મણનો આવ્યો ને. હું આમાં મગફળી હતી કે?
મગફળી હતી, મીનાક્ષી જ હતી, મીનાક્ષી હતી.
બરોબર, ચોમાસે મગફળી હતી તો મગફળી પાછી મીનાક્ષી.
અને પાછી મીનાક્ષી જ વાવી છે.
હા,
હા, અને પાછી આ કાઢીને મીનાક્ષી જ વાવવી છે.
ચોમાસામાં. એટલે એ બધું છે ને આ ઉસો ડૂસો બધું નાખીને એટલે થાય હો ખેતીમાં. બાકી કોઈ એમ કહેતું કે આને હરગાવી દે તો હરગાવાય નહીં.
માંડવીને પાલો આમ જ નાખ્યો હતો.
મગફળીનો પલરેલો પાલો હતો ને,
આ પલરેલો પાલો આમ જ નાખ્યો હતો. એ આના ખેતરનો આમ આમાં આમાં પોરો કર્યો હતો ને ધાણા વાવ્યા.
કારણ કે જે વસ્તુ છે ને આમાં ને આમાં ડૂસો ડૂસો નાખીને એટલે બહુ સારા રિઝલ્ટ મળે એમ. કે ખાતર જોઈએ પણ ઓછું જોઈએ એમ.
મિત્રો, આપણે મગફળી વાવતા હતા ને જો વવાઈ ગઈ છે ને બપોરા પાણી કરીને પાછા આવી ગયા છે અહીંયા તલ વાવવા. તલ છે સફેદ, ખાતર છે ડીએપી, ખાતર વીઘે નાખવાનું વીસ કિલો અને તલ નાખવાના બારસો ગ્રામ. તલ ક્યાં છે બતાવો તો,
આમ પેકેટ.
લાવો તો એક પેકેટ. ક્યાં તલ છે લાલભાઈ?
વિશ્વાસવાળાના ત્રણ નંબર.
ત્રણ નંબર છે ને વિશ્વાસ, આમ ગુજરાત ત્રણ છે.
હા, વિશ્વાસ
હા, કોઈ વાવ્યા હતા કે એમને એગ્રોવાળાના વિશ્વાસે?
એગ્રો વાળાનો વિશ્વાસ આપણે.
<laughs>
ના, વિશ્વાસ વાળાનું બિયારણ અશ્વિનભાઈ ત્રણ ચાર વર્ષથી વાવે છે.
સારું આવે, ના ના સારું આવે. એટલે દસક વીઘાના વાવવાના, દસ સાડા દસ વીઘાના. આમાં શું હતું? ધાણા.
ધાણા હતા.
ધાણા વાટીને ભારિયું ભરી લીધી અને ભારિયું કરી નાખી એક બાજુ. જો આ બધી ભારિયું પડી છે. એટલે અત્યારે છે ને આગતર ધાણા જે રહ્યા ને આગતર એ ટૂંકમાં ખાલી થાય છે, એમાં હવે તલ વવાય છે, તલ ને મગફળી બને. જો આ જો આ બધા ધાણાની આ રીતની પોટલા વાળીને પડ્યા છે ત્યાં, હવે એમાં થ્રેસર હાલી જાય. કેટલા દી પછી આખું?
અઠવાડિયું દસ દિવસ પછી, શિવરાત્રી પછી ટૂંકમાં વિચાર છે.
એટલે એટલે ટૂંકમાં દાણે થોડુંક સારું રહે ને ફૂકવાર થઈ જાય ને.
હા હા.
બાકી અત્યારે તો લીલે લીલા થોડુંક થાય. બાકી તો આમાં શું ખેતીમાં શું કર્યું? ડાયરેક્ટ રોટાવેટર દાંતી મારી દેશી.
પહેલાં ખાતર પાઈ પાથરું, દેશી ખાતર માર્યું, પછી દાંતી મારીને પછી લોટાવટર મારી દીધું.
હા હા બરોબર. રોટાવેટર જો મસ્ત હાલી ગયું, ધાણાને કે ડાયટ નથી. સવારમાં જે આપણે મગફળી વાવતા તેમાં થોડીક ડાયટ ને એવુંનો પ્રશ્ન હતો, પણ માથે તો નથી, કદાચ નીચેથી વરામાં ભરાશે. જોઈએ હવે આગળ શું થાય. બાકી તો વાંધો લગભગ ન આવે. તલ તો હે, તલ કાંઈ દેખાવાનો પ્રશ્ન રહે નહીં, કદાચ થોડા ઘણા સીસરા રહીએ તો વાંધો નહીં. એટલે એમ દાતા તલમાં આપણે છે ને ડુંગળીમાં પાડતા એટલા ન પાડવાના હોય, પણ કાયદેસર છે ને દાતાની અણી અડે ને એટલે હાઈ હાઈકલા ચાલે એમ. ખાતર તો ભરાઈ ગયું છે, તલે આપણે થોડા જ નાખવાના, જાદા નહીં નાખવાના. સાડા આપણે સાડા બારસો ગ્રામ નાખવાના એટલે ત્રણ કિલો જ નાખ્યા છે. એટલે થોડુંક વાવીને એટલે અંદાજ આવી જવો જોઈએ કે આપણે આ કેટલા જાય છે. એટલે અહીંયા આપણે ઝીરો કરી નાખી મીટરમાં, એટલે આઈડિયો આવી જાય કે ભાઈ આપણે આ રીતે જાય છે એમ. તો આમાં રોટર છે આઠ નંબર આપણે છે, એના એ જ કાળા તલમાં વાવતા હતા ને એના એ જ રોટર છે. ખાતરમાં એના એ છે થ્રી બી. તો ખાતર વીઘે વીસ કિલો નાખવાનું, એટલે એ પ્રમાણનો વોર સેટ કરવાનો છે, તલનો કરવાનો. હાલો કરી લઈ પહેલાં પછી મૂકી. મિત્રો તો કાંઈક આ રીતના જો તલ જાય છે, આખા આખા ભરાઈને જાય, બારસોથી સાડા બારસો ગ્રામની આજુબાજુ જાહે.
અને દાતાની વાત કરી તો દાતા છે ને જો થોડા થોડા અડતા જાય.